ઓમ નમઃ શિવાય, હર હર Mahadev. શિવભક્તો, આજે હું તમને શ્રી ભીમશંકર જ્યોતિર્લિંગની પ્રાકટ્ય કથા કહી સંભળાવું છું, તો ધ્યાનથી વિડીયો સાંભળજો. શિવભક્તો, સહ્યાદ્રી પર્વતોની હારમાળામાં ભીમા નદીના મૂળ પાસે શ્રી ભીમશંકર જ્યોતિર્લિંગ વિદ્યમાન છે, એટલે કે આવેલું છે. ભગવાન શંકરે ત્રિપુરાસુરનો વધ કરી અહીં આરામ લીધો હતો. તે સમયે અહીં ભીમક નામનો રાજા તપસ્યા કરતો હતો. તેના પર પ્રસન્ન થઈ ભગવાન શિવે તેને દર્શન આપ્યા અને તેની ઈચ્છા અનુસાર ત્યાં જ્યોતિર્લિંગ રૂપે, જ્યોતિર્લિંગ સ્વરૂપે બિરાજમાન થઈ ગયા. શિવ ભક્તો, બીજી કથા એવી છે કે અહીં સુતીક્ષ્ણ નામે રાજા થઈ ગયો હતો. તે અગસ્ત્ય ઋષિનો શિષ્ય હતો. અહીં કુંભકર્ણનો પુત્ર ભીમાસુર ઘણો બળવાન હતો. તેણે સુતીક્ષ્ણને હાર આપી હતી, એટલે કે તેને પરાજય કર્યો હતો, રાજાને પરાજય કર્યો હતો. પછી તે રાજાએ, સુતીક્ષ્ણ રાજાએ ભગવાન શિવજીની આરાધના કરી. ભગવાન શિવે તેને વિરાટ સ્વરૂપે દર્શન આપી ભીમાસુરનો ધ્વંસ કર્યો, તે રાક્ષસનો વધ કર્યો. રાજાની પ્રાર્થનાથી ભગવાન શંકર ત્યાં જ્યોતિર્લિંગ સ્વરૂપે સ્થિત થઈ ગયા, તે સ્થાને રહી ગયા. રાક્ષસ ભીમાસુરનો ભગવાન શિવે સંહાર કર્યો, તેથી તે ભીમાશંકર કહેવાયા. આ સ્થળ ગૌહતી પાસે આવેલ છે અને બીજું સ્થાનક નૈનીતાલ પાસે પણ બતાવાય છે. તો shiv ભક્તો, આવી સુંદર હતી ભીમાશંકર જ્યોતિર્લિંગની પ્રાગટ્ય કથા. જો વિડીયો સાંભળવો ગમ્યો હોય તો બીજા લોકોને શેર કરજો. આજે બસ આટલું જ. ભગવાન શિવની વાત કરવા બેસીએ તો બહુ ટૂંકો પડે. બધા shiv ભક્તોને હર હર Mahadev, હર ઓમ નમઃ શિવાય.